મારા દાદીનું અથાણું ખાશો ને તો ખાતા રહી જશો.
બાના હાથનો જે મીઠાશ, એ પ્રેમ અને એ બધું જ છે ને આ અથાણાની અંદર છે.
આપણે છે ને ખાટી કેરીનું એટલે સાંભાર કેરી બનાવીએ છીએ, કેરી ગુંદા બનાવીએ છીએ. એક પંજાબી અથાણું છે નવરત્ન મિક્સ કરીને. મેથીના ત્રણ બનાવીએ છીએ, મેથી, મેથી ચણા અને લસણવાળું મેથીનું. પછી ગયડામાં મુરબ્બો, ગોળ કેરી છે, કટકી કેરી છે, છુંદો છે અને કેળા બનાવીએ છીએ. આપણે કેવા જૂના જમાનામાં આપણે તડકા છાયા રીતે બનાવ્યું, લાઈક છુંદો અને કટકી છે એ આપણે ખાંડ નાખીને રોજ તડકે મૂકવાનું, પાછું લેવાનું, સાંજે છાંયો થાય એવી રીતના. એટલે પારંપરિક પદ્ધતિથી જે રીતે બનાવતા ને દાદી નાની, એ જ રીતથી બનાવીએ છીએ.
એ જ રીતે
હા, ત્યાં હતું આપણે તેલ, મીઠું અને કેરીની ખટાશ, એ જ આપણું પ્રિઝર્વેટિવ છે.
એ જ આપણું પ્રિઝર્વેટિવ છે.
આપણે છે ને ત્રણ રીતે થાય છે. અમરેલી અમારી ઘરેથી મારા સાસુ બનાવે છે, તો ત્યાંથી બી મળી જશે. આપણે સુરતમાં બી ઘરેથી વેચીએ છીએ. અને આપણી વેબસાઇટ બી છે, એમાંથી તમે ઓર્ડર કરશો ને તો બી મળી જાય છે.
ટૂંકમાં આખા ભારતમાં બધી મળી જશે.
ઇન્ડિયાની બહાર બી અમે કુરિયર કરીએ છીએ.
શું વાત છે! તો ભાઈ, હવે તમે જો ઇન્ડિયામાં છો કે ઇન્ડિયાની બહાર હોય, આ તમારે જોઈતા હોય ને તો એમની વેબસાઇટ મેં ડિસ્પ્લે ઉપર લખી છે. સુરતમાં એમના ઘરેથી લઈ શકો છો અને અમરેલીમાં એમનું જે ઘર છે ત્યાંથી પણ લઈ શકો છો. એમનું એડ્રેસ ને બધું મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. સુરતનું એડ્રેસ મેં ડિસ્પ્લે ઉપર આપેલું છે. તો તમારે પણ બારે માસ સારામાં સારા અથાણા લે એવા અથાણા જોઈતા હોય ને તો એક વખત વ્રજ પિકલ્સની મુલાકાત લઈ લેજો.